કૃષ્ણ કનૈયા લાલ કી જય. શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ, શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ. ગાજ્યો છે કાંઈ બંસી બટ ચોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. ગાજ્યો છે કાંઈ બંસી બટ ચોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. ટમ ટમ ટમકે છે ગગન તારલા રે લોલ, ટમ ટમ ટમકે છે ગગન તારલા રે લોલ. ચાંદો ચમકે છે ગગન ગોખ જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. ચાંદો ચમકે છે ગગન ગોખ જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. વાસળીના સુર છેડે શામળો રે લોલ, વાસળીના સુર છેડે શામળો રે લોલ. ડોલીએ ઉઠ્યા છે ત્રણા લોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. ડોલી ઉઠ્યા છે ત્રણા લોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. શરદ પૂનમની ખીલી રાતડી રે લોલ, ગાજ્યો છે કઈ બંસી બટ ચોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. વ્રજની વનિતા રમે રાસ મારે લોલ, વ્રજની વનિતા રમે રાસ મારે લોલ. ઊંઘે સંસારિયાના લોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. ઊંઘે સંસારિયાના લોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. જુગલ જોડી છે રાધે શ્યામની રે લોલ, જુગલ જોડી છે રાધે શ્યામની રે લોલ. વૈષ્ણવ બને છે ઓત પ્રોત જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. વૈષ્ણવ બને છે ઓત પ્રોત જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. શારદા પૂનમની ખીલી રાતડી રે લોલ, ગાજ્યો છે કઈ બંસી બટ ચોક જો, ધરણી ધ્રુજેને વાગે વાસળી રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.